સુરત શહેરમાં સ્વૈચ્છિક રક્તદાનની શરૂઆત કરનાર સ્વર્ગસ્થ નરેન્દ્ર ગાંધીના જન્મદિન નિમિત્તે સુરત પીપલ કોઓપરેટિવ બેંકના હોલમાં નરેન્દ્ર ગાંધી મિત્ર મંડળ સુરત દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી પોતાની ફરજ અદા કરી સ્વર્ગસ્થ નરેન્દ્ર ગાંધીને રક્તાંજલિ સ્વરૂપે શ્રદ્ધાંજલિ આપી હતી.
હું મહેક નરેન્દ્રકુમાર ગાંધી.
ભાઈ, આજે સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકના પ્રાંગણમાં શું કાર્યક્રમ રાખ્યો અને કેટલા વર્ષથી આ પરંપરા ચાલુ છે?
એકચ્યુઅલી મારા ફાધર એટલે કે સ્વર્ગસ્થ નરેન્દ્રભાઈ ગાંધી, કે જેઓએ સ્વૈચ્છિક રક્તદાનની શરૂઆત કરેલી હતી સુરતમાં, એમના જન્મદિવસ નિમિત્તે, એટલે એમનું કોરોનામાં અવસાન થયું ત્યારબાદ એમના જન્મદિવસ નિમિત્તે, એટલે 26/11/2020થી અવિરતપણે અમે આ રક્તદાન શિબિરનું આયોજન કરી રહ્યા છે. આ સતત એનું પાંચમું વર્ષ છે.
કેટલા રક્તદાતાઓ અહીંયા એકત્રિત થયા છે કે આની તૈયારીમાં ક્યારેથી લાગી જાવ તમે?
અત્યારે જોતા એવું લાગે છે કે અમે 250 જેટલી બોટલ એકત્ર કરી શકશું અને we are hope કે એના કરતાં વધારે રક્ત એકત્ર થાય, કારણ કે દિવાળીના વેકેશન દરમિયાન રક્તની અછત હોય છે. ઘણા લોકો બહારગામ હોય છે, મેરેજ સિઝન ચાલતી હોય છે, તો રક્તની ઘણી અછતને લીધે તકલીફો ઘણી થાય છે. તો આ એક કેમ્પ એવો છે કે જે દિવાળી પછી તરત દર વર્ષે આવે છે, જેથી કરીને આ રક્ત જરૂરિયાતમંદ લોકોને 100% પહોંચે એને માટે ગોઠવવામાં આવી રહ્યો છે.
નરેન્દ્રભાઈ ગાંધી મિત્ર મંડળના મિત્રો દ્વારા કઈ ચર્ચા અને શું કયા સ્મરણો યાદ કર્યા?
એમના દ્વારા ઘણી જૂની યાદો કહેવામાં આવે છે. એક જો તમને વાત યાદ કરું તો જ્યારે એમણે સ્વૈચ્છિક રક્તદાનની શરૂઆત કરી ત્યારે એમણે કમળ ચેરિટેબલ ટ્રસ્ટના નામથી એક રક્તદાન શિબિરથી એમણે શરૂઆતો કરેલી હતી. ઘણી વખત એવું બનતું હતું કે ગામમાં પહેલી વખત જ્યારે એ લોકો રક્ત કલેક્ટ કરવા જતા તો ત્યારે એટલા લોકો આવતા નહીં હતા અને જ્યારે એઓ ગામમાં જાય કલેક્ટ કરવા રક્ત ત્યારે એવું કહેવામાં આવતું હતું કે લોહી ચૂસવાવાળા આવ્યા છે, એમ કરીને બધા ભાગી જતા હતા અને 40-50 લોકો જોવા આવે અને એમાંથી 4 લોકો ખાલી ડોનેટ કરતા હતા. જ્યારે આજની પરિસ્થિતિ અલગ છે. એમના દ્વારા જાગૃતિ જે અભિયાન ચલાવવામાં આવ્યું રક્તદાન માટેનું, જેના કારણે આજે લોકો સ્વૈચ્છિક રીતે રક્તદાન કરે છે, લોકો કેન્દ્ર પર જઈને રક્તદાન કરે છે, અલગ અલગ શિબિરોનું આયોજન થાય છે, જેથી કરીને આજે સુરત નંબર 1 છે રક્ત ડોનેશનમાં, એટલે કે બ્લડ કેમ્પની અંદર સુરત અત્યારે નંબર 1 પોઝિશન પર છે, કારણ કે સૌથી વધારે લોકો સ્વૈચ્છિક રક્તદાન અહીંયા કરી રહ્યા છે.
ઓકે, આભાર.